Audio Jungle. Audio Jungle.
સર્વ સંતો મિત્રો, ગત ગંગાને જય ગુરુ મહારાજ, જય રામદેવજી મહારાજ. આજે આપણે આજના સત્સંગમાં આપણે ઓહમ અને સોહમ જે મહામંત્ર છે, જે વિશે વેખરી સત્સંગ કરીશું. સંતોની વાણી, તેમના અનુભવો અને ગુરુની કૃપાથી જે કાંઈ મને મારા ગુરુ બોલાવશે તે પ્રમાણે હું તેનું વર્ણન કરીશ. તો ઓહમ અને સોહમ જે મંત્રનો મહિમા અપરંપાર છે, જેને મહામંત્ર પણ કહે છે, શિવ અને શક્તિ પણ કહે છે. સંતો કહે છે કે ઓહમથી આ કાયા બની, સોહમથી બન્યું આ મન. ઓહમ એ જ ઓમકાર છે, જે ઓમકારથી આ દેહની ઉત્પત્તિ થઈ. ઓમની અંદર ત્રણ શબ્દ છે, અ, ઉ અને મ. તો અ એટલે કે આ સ્થૂળ, ઉ એટલે કે આ સૂક્ષ્મ અને મથી આ કારણ દેહની ઉત્પત્તિ થઈ. આ ઓહમ એટલે કે ઓમકાર જે મૂળ વસન છે, જેનાથી આ વાણીની ઉત્પત્તિ થઈ છે, આ સૃષ્ટિની પણ ઉત્પત્તિ થઈ છે. સંતોની એક વાણીમાં તેઓ કહે છે અને આપે પણ સાંભળ્યું હશે કે આ બે પ્રકારની સૃષ્ટિ છે, એક મેથેનું સૃષ્ટિ અને એક નાદજન્ય સૃષ્ટિ. તો આ ઓમકારના નાદમાંથી આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે.
શાસ્ત્રો, પુરાણ અને વેદ પણ કહે છે કે શિવને જાણવા હોય તો આ ઓમકારને જાણવો પડે છે, કારણ કે શિવ તો યોગી છે, પરમ તત્વ છે. પોતાનું આ સ્વરૂપને પણ શિવ કહેવાય છે, એટલે જ શિવોહમ કહેવામાં આવે છે. હવે આગળ આપણે જાણીએ તો સોહમથી આ મન બન્યું. તો આ સોહમથી મન બન્યું તે પાછળ કહેવાનો ભાવાર્થ મારો એ છે કે આ મન આ પ્રાણથી ચાલે છે અને શાસ્ત્રો પણ તેની શાખ પૂરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ આની શાખ પૂરે છે કે આ મન જે પ્રાણથી ચાલે છે, તો આ પ્રાણ એટલે કે જે આ પ્રાણની આવન અને જાવન છે, જે હમ રૂપે બહાર નીકળે છે અને સો એટલે કે સકાર સ્વરૂપે અંદર પ્રવેશ કરે છે. તો આ પવન જે આવન અને જાવન છે, હવે આની પર આ મન ચાલે છે, એટલે જ સંતો આ સોહમ એટલે કે મન કહેવાય છે. સોહમ સંતો કહે છે કે સોહમ બે પ્રકારના છે, એટલે કે એક વ્યક્ત છે અને એક અવ્યક્ત છે, કે જે મેં આપણને કહ્યું કે જે શ્વાસની આવન અને જાવન છે તેમાં પણ તે રહે છે, અને બીજો જે અવ્યક્ત છે, જે મૂળ આપણી સુરતા છે, જે ગુરુની કૃપાથી તેની પ્રાપ્તિ થાય છે. જ્યારે શિષ્યને સંપૂર્ણ જિજ્ઞાસા અને ભાવ જ્યારે તે ગુરુ પાસે ઉપદેશ લેશે ત્યારે આ શિષ્યની સુરતા અને ગુરુની નૂરતા કે જે ઉપદેશ આપે છે, કારણ કે આ જડ દેહ ભજન કરી શકે તેમ નથી, સુરતા ભજન કરે છે. સુરતાનો ખૂબ જ મહિમા છે. જે કાંઈ છે તે સુરતાને આધારે જ આ ટકેલું છે અને તો જ આની અંદર કંઈક સમજાય કે અનુભવ થાય તેવું છે. સંતોની વાણીના અનુભવો તેઓ જે કાંઈ કરી ગયા તે પોતાનો અનુભવ છે, જે ભજન રૂપે તેમને ગાયો છે. પણ આપણે પણ તેવા ભાવ સદગુરુની કૃપાથી કંઈક અનુભવ કરીએ તો તેના પર થોડો આપણને વિશ્વાસ આવે અને આ જીવનું કલ્યાણ થાય. કારણ કે આ મનુષ્યનો દેહ અમૂલ્ય છે, જે ફરી પાછો મળે તેમ નથી. તો આજ સમયે, આજ યુગમાં અને આજ આ દેહે આપણે કંઈક ભજન કરી લેવું જોઈએ. એવા પ્રશ્નો આપણને મૂંઝવવા જોઈએ કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, ક્યાં મારે જવાનું છે. આવા પ્રશ્નો કે સંતોની વાણી સાંભળી, સત્સંગ સાંભળી કંઈક આપણને એવું પ્રશ્ન ઉત્પન્ન થવા જોઈએ. નકરું સત્સંગ સાંભળી કે ભજન કે કીર્તન સાંભળી કે કથા સાંભળી કંઈક આપણને તેની અંદર અનુભવ થવો જોઈએ. કારણ કે આદિ અને ઉપાધિ તો આ જે ત્રણ પ્રકારના તાપ છે, જે આત્મ જ્ઞાન કે આત્મ સાક્ષાત્કાર વિના હટે તેવા નથી. જ્યારે આપણે આપણું પોતાનું નિજ સ્વરૂપનું જ્યારે જ્ઞાન થશે, અસલ આનંદ અને સુખની પ્રાપ્તિ થશે કે હું આ છું તે નથી, પણ આપણી સુરતા જે માયામાં ફસાયેલી છે તેને કારણે આ જીવ એવું સમજી બેઠો છે કે હું આ જાતિ, હું આ ધર્મનો છું વગેરે. મા માયાના આવરણને કારણે આ જીવ પોતાનું સ્વરૂપ ભૂલ્યો છે અને આ સુખ અને દુઃખ તે ભોગવી રહ્યો છે. આપણે તો આનંદ સ્વરૂપ છે, મંગલકારી સ્વરૂપ છે, તો આ સ્વરૂપમાં મસ્ત રહેવાનું છે. બોલો સદ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય.